તો મિત્રો, એક વિડીયોની સફળતા બાદ અમને થયું કે લાવો બીજો વિડીયો બનાવી દઈએ. જો કે વ્યૂઝ તો આવતા નથી, પણ તોય તે ભાઈ શોખ અમારો, ખાલી તમે જુઓ કે અમે અડધી રાતે આજે શું કરશું?
આજે પોંખ ખાઈ લઈશું.
પોંખ ખાશું લે?
હા હાલો આવો નાસ્તો કરી લઈએ.
હા હો, પોંખ ખાઈ લેશું ને પોંખ આજ. હાલો, આજ પોંખ શેકવી. હાલો, તમને ખબર છે ને મિત્રો પોંખ એટલે શું?
હા ના ખબર હોય તો કોમેન્ટમાં પૂછી લેજો, કહી દઈશું બરોબર.
બાકી વિડીયોમાં તો અમે તમને બતાવશું જ તે કે પોંખ એટલે શું.
પોંખ શું? હા
ચલો હવે અંધારામાં આગળ જઈએ પોંખ ભાગવા માટે.
હા ખેતરમાં આવી ગયા છીએ.
આપણે પોંખ કોના ખેતરમાં ભાગશું?
નક્કી ભાઈ ભાગી લઈએ.
જેના હોય એના ખેતરમાં ભાગ લેવી. એમને તો એવું જ લાગશે ને કે ભોંડિયા પાડીને જતા રહ્યા.
અત્યારે અડધી રાતે કોણ આવવાનું છે? હા
હા,
હેડતા હેડતા બહુ આખા આવી ગયા છીએ.
એક તો મસરિયા છોટા હોય એવા,
હા
તો મસરિયાની તકલીફ બહુ વધી ગઈ હો.
તકલીફ બહુ, રાતને એક તો વિડીયો બનાવવામાં તકલીફ, લાઇટ મોબાઈલ ના આવે તો કેવડી ઉતારવાની.
હા, અને લાઈટો ચાલી કરવી તારે મોઢા પર મસરિયા છોટા. અમારી મજબૂરી તો જોવો તમે.
એટલે પરાળ બરાળ નહીં લેવું પડે હળગાવા.
પેલા પોંખ તો ભાગો,
આગળ જઈને રહીશું, આગળ જઈને.
હાલો
પેલા પેલા પોંખ ભાગી ચલો, પછી બધું કરવી. મિત્રો આગળ અંધારું છે, ચારે બાજુ અંધારું જોવા મળે છે. ખાલી અમે ચાર નમૂના રખડવી છીએ.
રાતના રાજા હો.
હા, અને મિત્રો આવા જ વિડીયો જોવા માટે અમારી નાઇટની વિથ મસ્તી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
આવું પણ
ચાલો ચાલો,
આપણે લોકેશન આવી જવાય છે.
શું જોવો હોલે?
હું મને મને જોતો તો સારો લાગુ ને.
હા, તારે મેકઅપ કરવાનું બાકી હતો.
વાહ, એ એક મિનિટ, આ શું? જો મિત્રો આ પોંખો કઈ શેકેલો જ છે, એટલે અહીંયા પહેલાથી ચોરી થઈ ગયેલી લાગે છે ઘઉંમાં.
ના તો આપણા અહીં હવે શેકાય નહીં, નકર બીજું નામ આપણું જ આવી જાય.
જો આ રહ્યું, જો આ એની નિશાની છે, આની નિશાની કહેવાય, આ બધી નિશાની છે.
હા બીજું નામ આપણું જ આવી જાય.
જો જો આ પોંખ શેકેલું જ છે અહીંયા. ખોટું આપણું નામ આવી જશે.
આપણે આગળ જવા દેવો, આગળ.
આગળ હાલો થોડા, બાકી ખતરો ના ખેલ તો ખેલશું જ તે.
હા
પણ કોકના ખેતરમાં અહીંયા જો
કોકના ખેતરમાં
હા, કોકના ખેતરમાં ખેલશું.
ભાગી ગયો જો.
બત્તી રાખજો, ગોગો બોગો પગમાં આવી જાય નહીં.
શંકર બની જાય શંકર.
આ બધું સારું હતો.
પોંખ છે હારો
જો મિત્રો, આને પોંખ કહેવાય
અને આના મસરિયા કહેવાય.
મસરિયા.
અને આને ઓળખ માટે પણ પેલા મહિના માટે તમારી પાસે ઓળખ એની હોવી જોઈએ, નહીતર
હા, બાકી આસુન કુસો ભયડી નાખવાથી પોંખ ટેસ્ટ ના લાગે.
હા હા એની
એને જોઈ જોઈને ખેંચવી પડે.
મસરિયા
ઓબી પાછા શોક પાડીને કે હોવા, અને કઈ બીજું કઈ ખેંચવાનું નહીં આપણે.
ઓબ્યું ઓબ્યું
મસરિયા કેમ ના હતા?
મસરિયા તો હોય ભાઈ, બંધ મસરિયા ના હોય.
બરોબર છે, બરોબર છે, બસ બરોબર છે, બરોબર છે. હવે હવે ઠેકાણે લાગી જાઓ. લાલ બત્તી. આ ભાઈનો કોણ આમ કોણ હારો? ભાગો ભાગો.
કોણો કોણો લેજો હો.
તમે કોણ જ લીધો?
હોવ, બહુ કઈડો નહીં હારો પછી તારા.
કહેડો નહીં હારો, પણ એક આવી છે નાની ટબુડી.
એ તો ચાલે.
જો આવું આવું અલગ કાઢી નાખવાનું હો, આવું ના ભાવ.
હા મિત્રો, બધી બાજુ અંધારું છે, બાજુમાં પણ ઘઉંનો જ પાક છે. અને અમારા ગોપાલભાઈ અને શૈલેષભાઈ બે પોંખ ભાગવા માંડ્યા છે. અને અમારા લાઇટમેન નરેશભાઈ લાઇટ કરી રહ્યા છે મોબાઈલમાંથી.
આમ આખી લાવો, થોડીક આખી લાવો, દેખાતું નહીં. બસ
બાડો થઈ ગયો છું.
કાલથી તાર હાટે જનરેટર બોલાવવું પડશે અમારે.
હારો હારો, આ કંસાન એવો લેવાનો તારી તો વાત. ઈ ખબર એ બધો શોખ તને જે હોય લઈ લેવાનો. અરે ભાઈ, પોંખ લેના, પોંખ પોંખ. આવું નહીં બોલવાનું યાર. અરે મહેશભાઈને ફોન કરવાનો હતો. એકલો. ના ના, એ. અલ્યા ના, એ આવું ના હોય. એના ખેતરમાં પગ ભાગી. ના હોય, એના ખેતરમાં નહીં ભાગતા આપણે.
તો મિત્રો, પોંખ હવે ઘણો બધો થઈ ગયો છે. જુઓ અમારા નરિયાના હાથમાં. બસ લ્યો લે, એ કેટલો ભાગ છે લે, ઓલો આવશે ખેતર વાળો તો નહવાડ છે બધાને.
ખેતર વાળાની
ખેંચી લેવા દે ને, બધું પતાઈ દઈએ.
ખેતર વાળાની પથારી ફેરવી નાખી તમે.
જો રંગાળા રંગાળા ઉપાડે છે હો.
પેલા કે
ઓલો આપણી ખેંચ છે, પછી ખબર પડશે.
હાલો હાલો લે, હાલો હાલો.
તો આટલામાં તો તમે કઈ રવા જ દીધું નહીં આમ જો.
ના ખબર પડે લે કોઈને, કોઈને ખબર ના પડે.
હાલો હાલો,
આ આપણે ખેંચ્યું હોય ને તો બધાને ખબર પડે.
ના પડતી હોય નહીં પડે.
એટલે શિયાળિયું બોલ્યું,
એટલે હા, સાચું, આ શું બોલ્યું?
શિયાળિયું
ના હોય
શિયાળિયું બોલ્યો લ્યા ખરેખર.
હોય છે તો ભાઈ આવી એમ.
હા તો મિત્રો, રાતે શિયાળિયા પણ બોલે છે અને અમારો પોંખ તૈયાર થઈ ગયો છે. હવે શેકવાની વાટ છે. એના માટે પહેલા હવે આપણે પરાળ ગોતવું પડશે.
અને આ
અને તમે સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં.
હા હો, સબસ્ક્રાઈબ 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 કરી લેજો.
શું કહેવાય એટલે સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ.
મારો ફોન છે અને આવું છું
હા,
અને મારો પોંખ છે.
પોંખ, આને કહેવાય પોંખ. પોંખ જો આ પોંખ કહેવાય.
જોયો? અને છેકવાનો ચિકન ભાઈ મળીને ખાવાનો.
હા, હવે આપણે શેકવીને ખાવાનો એને.
એની ઘણી બધી વેરાયટી બને.
હા, પોંખનું શાક પણ થાય મિત્રો, તમારે પોંખનું શાક પણ થાય.
એ બધી અલગ અલગ વેરાયટી બને. શાક થાય, ગાજરિયું થાય, કાદરિયું થાય.
આ કાદરિયું નવું લાયા હો ભાઈ.
એટલે કાદરિયું થાય.
પણ ગાજરિયું તો સાંભળો, કાદરિયું છે આવ્યું લ્યા,
હા, એટલે એ બધું આવો ભેગું આવો બધી
એ તો નવી આઈટમ, નવી આઈટમ ગોપાલભાઈ.
બધું નવું નવું ચાલ એવું.
નવી આઈટમ આપણે બનાવી દેવી, આપણે બનાવી દેવી. હા, એમાં એવું હોય કે બનાવવાનું આપણે કશી મહેનત ના કરવાની હોય. તમે ગાજરિયું ખાઈને સુઈ જાઓ એટલે હવાર કાદરિયું થાય.
બરાબર. એ તમારા પર ડબલું ભરીને જવું પડે એમ ને,
હા હા,
સમજી ગયો. તો મિત્રો તમે પણ સમજી જજો તમારો આ ગોપલો શું કહેવા માંગે છે. ટૂંકમાં સમજી જાવ તો સારી વાત છે,
એ બધા સમજકના જ છે, તને જ નહીં સમજણ પડતી.
ટૂંકમાં એટલું તો જાણો જાણવા મળ્યું.
વાત સો ટકાની સાચી છે.
મસરિયાની ગોળી લઈને આવે.
હા, અને આ મસરાનું કંઈક કરજો મિત્રો, સોલ્યુશન હોય તો બતાવજો.
તમે જુઓ ખાલી કેવો મસરા ઉડે છે યાર.
કમેન્ટમાં લખો મસરિયા માટે.
અને તમે ના ભાડે હોય મસરા તો અમારા ગામમાં ઉછીના લઈ જજો.
હા, તો મિત્રો અમને ગંઠા મળી ગયા છે અને આપણે હવે અહીંથી પરાળ લેવાનું છે પોંખ શેકવા માટે.
અહીંથી પરાળ લેવું પડશે તો આપણે ઉપર લઈ આવી.
લઈ લો લઈ લો, તાપ કરવા લઈ લો.
તાપ કરવાની પોંખ શેકવા લ્યા.
એટલે આ પોંખ શેકવા નહીં, તાપ કરવા ક્યાં આવડે યાર.
અત્યારે ક્યાં તને ઠાઠ હોય છે? હાલો.
લઈ લે લઈ લે ફટાફટ. આવો તો રાહ નહીં જોવાતી. હાલો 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 હાલો. આપણી ઓડિયન્સ ફૂલ અમિતાભ બચ્ચન વાળી. હા, नहीं नहीं, ये लोकेशन सही नहीं है, यहाँ पे खतरा है.
ચલો મિત્રો, હવે પોંખ માટે હવે આપણે આને લગાડીશું આગ. તો ગોપાલભાઈ લગાડો
હમ
રમત ના રમત ના કરશો.
તાણ, હાલો.
રમણ નહીં કરતો લ્યા, ચોખ્ખું કરવું પડે હમણાં.
હવે બધું મોઢામાં આવે પછી યાર એ બધું. લગાડો લગાડો લગાડો.
થોડું થોડું પરાળ અંકુર ઓલું કરજે.
હા, દેશી
દેશી પોંખની મજા
વિદેશી
સી વિદેશી.
શેની વિધિ
આવો ભૂએ.
હા હા,
તમને એક કમાલ દેખાડું, આના કહેવાય આની મોસ્યું. અને મોસ્યું બાળવાની છે જોજો.
જોઈ લેજો, જોજો કઈ રીતે શેકાય છે પોંખ. અમાર ગોપાલભાઈને બહુ સારું સારું આવડો રસોઈયા.
પરાળ અંકુર
હા
અંકુર મૂકો.
આમાં બત્તી નહીં જરૂર નહીં,
હા,
હો, આપણે રસોઈએ પાકા.
પોતાની વાડીના રસોઈયા.
હા, આવો બહુ શોખ આપણે અડધી રાતે ગમે કંઈક ને કંઈક નવું નવું કરવાનો. વાહ, હા,
<laughs>
સ્વાહા.
મંત્ર બોલવા પડે તો હળગ.
જો મિત્રો, આ રીતે શેકવાનો હોય, ઉપર થોડું થોડું પરાળ નાખતું રહેવું પડે, નકર પછી બી બરોબર શેકાય નહીં.
હા, ઓબી શેકાય નહીં બરાબર. પછી પોંખ શું કાસો ર
કાસો ને પછી ટેસ્ટ આવે નહીં. પછી તમે એમ કહો કે આ બધા અડધી રાતે ખોટા રખડા આવું.
અને અમે તમારા ટેસ્ટ અને મનોરંજન માટે બધું કરવા તૈયાર છીએ.
શેકો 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 શેકો.
એ છોડી દેજો શેઢાય અમારા ગજને વાગે તમારા. બસ બસ, નક પછી બળી જશે પોંખ,
ના બોલો,
બળી જશે લ્યા.
સરસ. લાવો
સરસ મજાનો પોંખ તૈયાર થઈ ગયો છે, બળી જ નહીં ગયો ને.
લાવો, ચાલુ છે. જો આના આ રહ્યું ને, આ દાઠા છે ને, એ આપણે બધા નાખી દીધો આપણે, ને કોકને ખબર પડી જાય. એટલે આવી આવી કલ્લી હોય ને, એટલે રાતે આમ આમ ફેંકવી પડે એ.
આમ આમ ઉડાડીને નાખી દો આમ.
છેલ્લે સાફ કરવા રહેવા દો.
હા, સાફ કરવા રવા દીજો. એક કલ્લી, એક કલ્લી અહીં મૂકી દઈએ આપણે, અને બીજી દિશામાં
ઓલો પૈણવા જવી જાય છે ચારે દિશામાં નાખવી, એ તો નાખવું પડે એમ ને, ખબર ના પડવી જોઈએ.
એટલે ભાઈ અલગ અલગ દિશામાં ફેંકી દેવાના.
તો પોંખ અમારો તૈયાર થઈ ગયો છે. તો ગોપાલભાઈ, હવે મિત્રોના પોંખ તમે માણીને તો બતાવો યાર કે પોંખ કઈ રીતે.
આ જો જો એ આ છે, આમાં આ રીતે બધો અલગ અલગ હોય ને, આમ આમ ગોતી લેવો પડે.
જો પેલા પોંખને વેણવો પડે છે,
પછી હવ હવની મતે ગોળ ગોળ બેસી જવાનું અને હવ હવની રીતે આમ આમ ગમે એવો પોંખ ગોતી લેવાનો. જો એ આ બે ત્રણ વાબી ગોતી લેવાની આવી.
શીખી લેજો મિત્રો.
હા, પછી એને હાથમાં રાખવાની આ રીતે. જો હા, અને આમ કરીને મહળવાનો આમ આમ.
વાહ વાહ,
ગરમ હોય, થોડુંક ગરમ લાગે પણ મસ્ત લાગે.
મન ખવડાવજો પણ તમે ખાધા નહીં.
હા, પછી હવે દાખલા દાખલા કાઢી નાખવાના. પછી છેલ્લે આ બધું ઉડાડવાના ફોતરા. જો આ ફોતરા હોય ને, ફોંક મારવાની.
એટલે ફોતરા બધા ઉડી જાય, પછી પોંખ ચોખે ચોખો આને કહેવાય.
આ કહેવાય પોંખ, આને કહેવાય પોંખ. જોઈ લો, હાથ કાળા થયા છે.
વાહ વાહ, માળે રાખો મિત્રો, માળે રાખો. વાહ વાહ, શું પોંખ ભેગો કર્યો છે હો આપણે તો. જોઈ લેજો મિત્રો, આ ખાવાની એવી મોજ આવે, એવી મોજ આવે ને મને મોઢામાં પાણી આવે હાણા હાથમાં જોઈને. ખાઈ જ નહીં લીધો ને.
વાહ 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 વાહ, શું મોજ છે બાકી હો. એ મારા હાટું રવા દેજો પા.
એ અમારો પરમ મિત્ર આવી રહ્યો છે.
મિત્ર આવેલો.
એક બીજો ભૂખડ આવી ગયો છે,
એ એ એ પોંખ વેલ લ્યો, બધો પોંખ વેલ લ્યો, પોંખ વેલ લ્યો.
પોંખ વેલ્યો.
હવે મિત્રો આ પોંખ છે, ખાવાની બહુ મજા.
અને મિત્રો પોંખમાં આવું જ થાય, મહેનત અમારા જેવી કરીને પછી આવા આવી જાય ખાવા. જો
લુક્કા, આ લુક્કો મફત ગયો આવ્યો જો.
મફતિયા આવો છો મફતિયા.
જો તૈયાર તૈયાર માલ પર ખાવા.
આટલું બધા આવા.
જો
એ લુખાઓ,
આ જો જો જો
જો ડાયરેક્ટ આવીને બેહી ગયો.
આ નામ મિત્રતા.
અરે નામ મિત્ર હતા.
જો આ એ મિત્ર, હા
એટલે મને તાલ મને નહીં આપવાનો બસ.
બધાના પૂર્યા કે આટલો જ મળે તો. અરે વાહ પરમ મિત્ર.
આમાં બંધ કરી દઈને ખાવા.
ના મિત્રો, હું ખાઈ રહ્યો ને મારા ભાગમાં લુખા કશું નહીં આવે દે. એ મેં અમારો મહામૂળ ખાઈ ગયો હો ભૂખડ.
પોખ નો ભૂખ લેવા. આમ જો આમ જો, આપડે તો આટલે ઘંટી ભાઈ ની નીકળે એટલે જાય હાથમાં નીકળે દેખાતા.
હા, અને તું ગાળી ના બોલી બરોબર.
ચાલુ
હોવ
મહાદેવો જોશે તો વાંધો નહીં. એવા
વાહ વાહ, બધું પતાવી દીધું ડોફા મેં.
ઓલો બધું ખાઈને જતો રહ્યો. ખાવાનું એ આવ્યો તો
આવો નખો દ્યો. જો ભાઈ શરમ લાગે હ બાયડી જીવીને
અડધો લાખો બેઠો હે.
તાણ. જો માય હે માળો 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 પતી ગયો બધો ઝાપટી ગયા.
ઇસ કદર કાલી.
જો હવે ઓલા વય ઉપર છે.
વાહ વાહ વાહ, પડશે ભાઈ તને.
અમારી એ ભાઈ નરી ગાળ સિવાય બીજું કઈ આવડતું નહીં હો.
અને બધું મુજ્યું આજ સુધી છે તાપ તાપ કરીને જોયો
જો જો જોયું, તામસી મગજ છે ભાઈ. પછી અમે બધા ભેગા થઈને ખંચે નાખે એટલે ટાઢો પડી જાય.
વાહ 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 મિત્ર લગાડ્યું, વાહ સરસ.
હા છે, એના ઉપર બરફ પડી ગયો છે.
એ હું એ કહું.
બસ મિત્રો બધો પોંખ બતાવી દીધો અમને. ખાઈ ગયા બધું, વાળી સોળીને બધું ખાઈ ગયા.
જોવા દે તમે.
એક એક વાબી વેણી વેણી ખાઈ ગયા.